તો બીજી તરફ અરવલ્લીમાં પણ સતત વરસાદી માહોલ જામ્યો છે. ઉપરવાસમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને ધોધમાર વરસાદના પગલે શામળાજીનો મેશ્વો ડેમ ઓવરફ્લો થયો છે. મેશ્વો ડેમ ઓવરફ્લો થતાં આજુબાજુના લોકોને પણ અલર્ટ રહેવા માટેની સૂચના આપવામાં આવી છે. નોંધનીય છે કે સતત વરસાદના કારણે પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે. શામળાજીનો મેશ્વો ડેમ ઓવરફ્લો થયો છે. ડેમમાં 3895 ક્યુસેક પાણીની આવક છે. શામળાજી પાસેનો ચેકડેમ પણ ઓવરફ્લો થયો છે. પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ભિલોડા સહિત મોડાસા અને ધનસુરાના 20થી વધુ ગામોને અલર્ટ કરાયા છે. મેશ્વો નદી કિનારે ન જવા માટે પણ તંત્રે જોકે અપીલ કરી છે.
નદીમાં પૂર આવવાની સંભાવના હોવાથી નદી કિનારે દરેક ગામડાવાળાને નદી કિનારે ગામડા હોય તેને અવર જવર ન કરવી અને તેમજ ભિલોડા તાલુકો, મોડાસા તાલુકો અને ધનસુરા તાલુકાવાળાને ચેતવણી આપેલી છે.
છેલ્લા 2 દિવસથી અરવલ્લી જિલ્લામાં સતત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે જે જળાશયો છે તે જળાશયોમાં પણ પાણીની આવક નોંધાઈ છે. ત્યારે શામળાજીનો જે મેશ્વો ડેમ છે તે મેશ્વો ડેમ ઓવરફ્લો થતા જે કોઝવે છે તે કોઝવે પરથી પાણી ફરી વળ્યા છે. કોઝવે પરથી પાણી ફરી વળવાના કારણે 17 જેટલા જે ગામો છે તે 17 જેટલા ગામોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વાત કરીએ તો આ શામળાજીનો જે કોઝવે છે તે કોઝવે પરથી પાણી પસાર થઈ રહ્યા છે. હાલ જે લોકો છે તે જીવના જોખમે અહીંયાથી વાહનો લઈને પસાર થઈ રહ્યા છે, જેના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો જીવના જોખમે અહીંયાથી કોઝવે પાણી ઓછું થતા પસાર કરવા મજબૂર બન્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે કોઝવે ઉપરથી પાણી પસાર થવાના કારણે 17 જેટલા જે ગામો છે તે 17 જેટલા ગામોને મુશ્કેલી સહન કરવાનો વારો આવે છે. બીજી બાજુ જે શામળાજી રેફરલ હોસ્પિટલ, ITI સહિતના જે વિસ્તાર છે ત્યાં જવામાં પણ લોકોને ભારે હાલાકી પડી રહી છે. ત્યારે મેશ્વોમાં ઓવરફ્લો થતા હાલ જે કોઝવે છે તે કોઝવે પરથી પાણી પસાર થઈ રહ્યા છે. સમીર બલો, tv13gujarati, Gujarati, Aravalli.